હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? હું મીરા, આપણી ચેનલ મીરા કિચનમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. તો હું તમારા માટે આજે લઈને આવી છું દૂધીના વડાની રેસીપી, જે ખૂબ જ ટેસ્ટી બને છે અને બાજરાના લોટમાંથી બને છે, તો હેલ્ધી પણ છે. તો તમે પણ આ રેસીપી ટ્રાય કરો, જે ખૂબ જ ટેસ્ટી અને ખૂબ જ ક્રિસ્પી બને છે. તો તમે પણ આ રેસીપી ટ્રાય કરો અને જો મારી આવી જ રેસીપી તમને પસંદ આવતી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો અને બેલ આઇકન પર ક્લિક કરો. તો ચાલો બનાવી લઈએ ફટાફટ દૂધીના વડા.
દૂધીના વડા બનાવવા માટે મેં અહીંયા આટલો 200 ગ્રામ જેટલો દૂધીનો કટકો લીધેલો છે. આને આપણે છાલ ઉતારીને વોશ કરીને લીધેલો છે. એક બાઉલ લઈ લેશું, તેમાં એક ખમણી લઈ લેવાની છે ખમણવા માટે. અને હવે આપણે દૂધીને ખમણી નાખીશું. આપણે આમાં બીનો ભાગ એડ નથી કરવાનો, એટલા માટે દૂધીનો ફરતો જે ભાગ આવે છે તે ખમણી નાખવાનો છે. તમારી પાસે કૂણી દૂધી હોય, નાની દૂધી હોય તો તમે આખી જ ઊભી ખમણી શકો છો અને બીવાળી હોય તો આ રીતના ફરતી આપણે ખમણીને તૈયાર કરી લઈશું. જોઈ શકો છો, અહીંયા આપણી દૂધી ખમણાઈને તૈયાર કરી લીધેલી છે. અહીંયા મેં દૂધી ખમણી લીધેલી છે. હવે આને આપણે ખમણીમાંથી જે રહેલું દૂધીનું ખમણ છે તે કાઢી લઈશું અને આ રીતે હવે આપણે દૂધી ખમણી લેવાની છે. તો દૂધીને મેં ખમણી લીધેલી છે. હવે આપણે આમાં મસાલા છે તે બધા આપણે એડ કરવાની વસ્તુ છે એડ કરી દઈએ. તો અહીંયા એક વાટકો ધાણા લીલા સમારેલા લીધેલા છે, કટિંગ કરેલા, અડધી ચમચી હળદર પાવડર એડ કરેલો છે, 1 ચમચી લાલ મરચું પાવડર, 1થી 1.5 ચમચી ધાણા જીરું પાવડર. મીઠું તમારે સ્વાદ પ્રમાણે એડ કરવાનું છે, વધુ ઓછું તમે વધુ ઓછું એડ કરી શકો છો. આદુ મરચાંની પેસ્ટ એડ કરવાની છે. મીઠું અહીંયા મેં પહેલાં એડ કરેલું છે. તલ અહીંયા એડ કરવાના છે 3 ચમચી તલ. તમે જેટલા વધારે એડ કરો છો એટલો જ ટેસ્ટ આપણો વડાનો ખૂબ જ ટેસ્ટ આવે છે, ખૂબ જ ટેસ્ટી બને છે. 1 ચમચી અહીંયા ખાંડ એડ કરીશું, જે ખૂબ જ ટેસ્ટી બને છે. અને 1 ચમચી અહીંયા લીંબુનો રસ, એટલે કે અડધું ફાડું આવે છે, અડધા લીંબુનો રસ તેટલું અહીંયા એડ કરેલું છે. અને આ બધી વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી દઈશું. આમાં તમે અજમા પણ એડ કરી શકો છો, હું અહીંયા એડ નથી કરતી. તેને આપણે અજમાને ક્રશ કરીને હાથની વડે ક્રશ કરીને આમાં એડ કરી દેવાના છે 1 ચમચી. અહીંયા હું એડ નથી કરતી. હવે આપણે આ મિક્સ થઈ જાય બેટર અથવા આપણે શાકભાજી, એટલે આમાં એડ કરીશું આપણે 1 કપ બાજરીનો લોટ. તમે આની જગ્યાએ જુવારનો લોટ પણ લઈ શકો અથવા જુવાર બાજરી મિક્સ અડધી અડધો લઈ શકો. અહીંયા મેં બાજરીનો લીધેલો છે અને આ આપણે આનો લોટ બાંધી લઈશું. હાથની વડે આ રીતે આપણે લોટ બાંધી લેવાનો છે. તો આમાં આપણે થોડું પાણી એડ કરવાનું છે અને પહેલાં આપણે જે દૂધીનો રસ છે એ કાઢી નથી લેવાનો, એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. તો આમાં આપણે બે બે ચમચી થોડું થોડું પાણી એડ કરીને આપણે આનો લોટ બાંધી લઈશું. તો અહીંયા કુલ મેં પહેલાં 2 ચમચી અને પછી આપણે જરૂર પડી છે તો પછી 2 ચમચી, એટલે 4થી 5 ચમચીમાં આપણો લોટ બંધાઈ ગયો છે. તમારે વધારે જરૂર પડે તો થોડી પાછી 2 ચમચી લઈને તમારે લોટ તૈયાર કરી લેવાનો છે. તો પાછી હું અહીંયા જોઈ શકો છો 2 ચમચી લઈ રહી છું, એટલે મારે કુલ 4 ચમચી જેટલું પાણી આમાં મેં એડ કરેલું છે અને આપણો લોટ જોઈ શકો છો તૈયાર થઈ ગયો છે. તો આ રીતે આપણે હાથની વડે લોટ બાંધી દેવાનો છે, આપણે વધારે પાણીની જરૂર નથી પડતી. તો લોટ આપણો જોઈ શકો છો બંધાઈ ગયો છે. તો હવે આપણે આના આપણે vada બનાવવાના છે. તો આમાં હવે આપણે થોડો જે સોડા આવે છે, ખાવાનો સોડા, તે એડ કરી દઈશું. અડધી ચમચીથી પણ ઓછો, પોણી ચમચી, પોણા ભાગની ચમચી આવે છે, એટલે કે ચપટી સોડા આપણે એડ કરી દઈશું અને આ રીતે આપણે મિક્સ કરી દઈશું. તો આ સોડા એડ કરીને મિક્સ કરી દીધું છે. હવે આને આપણે vada તૈયાર કરી લઈએ. તો vada બનાવવા માટે આ રીતે આપણે ગોળ એક ગોળીંડું લઈ લઈશું, આ રીતે ગોળ બનાવી લઈશું અને આને હવે આપણે આ રીતે ગોળીંડું બનાવી લેવાનું છે ગોળ. અને હવે આને આપણે હાથની વડે થોડું આ રીતે દાબી લઈશું. આ રીતે દાબી દેવાનું છે ને ફરતી સાઈડ જે છે તે સરખી કરીને આની ઉપર આપણે જે સફેદ તલ આવે છે તેને હાથની વડે આ રીતે આપણે ઉપર લગાવી દેવાના છે. તો આ રીતે હાથની વડે આપણે વડાની ઉપર તલ લગાવી દઈશું અને આમાં ચોંટી જાય છે આપણા લોટમાં. તો આ રીતે આપણે બધા જ ઉપર તલ લગાવીને વડું આપણું તૈયાર કરી લઈશું. તો આટલો આટલો થોડો થોડો લોટ લઈને ગોળીંડું અથવા ગોળ આકાર આપીને, શેપ આપીને આ રીતે પ્રેસ કરવાનું છે, દબાવી દેવાનું છે અને ફરતો જે ભાગ છે તે ફાટે ત્યાં આ રીતે હાથની વડે આપણે સરખું કરી લેવાનું છે અને ઉપરના ભાગમાં હાથની વડે આપણે તલ લગાવી દેવાના છે, જે ખૂબ જ ટેસ્ટી સ્વાદ આવે છે. તો હવે આને આપણે આની ઉપર આપણે તલ લગાવી દઈશું. તો આ રીતે હાથની વડે આ રીતે ઉપર થોડા થોડા આપણે તલ લગાવી દઈશું. તલથી ખૂબ જ ટેસ્ટ સરસ આવે છે વડામાં. તો આ રીતે આપણે તેલ લગાવી દઈશું અને આ જ રીતે આપણે બધા vada તૈયાર કરી લેવાના છે. આ છે તે સાતમમાં પણ તમે બનાવી શકો છો અથવા તમે ક્યાંય ફરવા પ્રવાસી થઈને જાઓ છો તો ત્યાં પણ થોડા દિવસો માટે તમે લઈ જઈ શકો છો. તો આને આપણે ફરવા જઈએ છીએ ત્યારે પણ તમે લઈ જઈ શકો છો. તો ખૂબ જ ટેસ્ટી બને છે અને સાતમ આઠમમાં જે સાતમના દિવસે તમે બનાવો તો પણ આ ચાલે છે. તો જરૂરથી આ vada દૂધીના વડાની રેસીપી ટ્રાય કરો, જે ખૂબ જ ટેસ્ટી બને છે અને બાળકોને તો ખૂબ જ પસંદ આવશે. તો જરૂરથી બનાવીને આપો. જોઈ શકો છો આ રીતે આપણે બધા જ vada બનાવી લેવાના છે ઉપર તલ લગાવીને ગોળ શેપ આપીને. તો આ રીતે આપણે બધા જ vada બનાવી લઈશું. અને હવે તળવા માટે મેં અહીંયા તેલ ગરમ કરવા મૂકી દીધેલું હતું, તો ગરમ થઈ ગયું છે. તો આપણા વડા મેં તૈયાર કરી લીધેલા છે અને હવે આને તળવા માટે ગેસની ફ્લેમને મીડિયમ કરીને આમાં જેટલા સમય તેલમાં તેટલા મૂકી દેવાના છે અને આ રીતે આપણે હવે તળી લઈશું. તો આને હવે 4 મેં એડ કરેલા છે, તમારે જેટલા તેલમાં એડ થાય એટલા તળી લેવાના છે. તો આ રીતે આપણે થોડીવાર માટે 2થી 3 મિનિટ રહેવા દઈશું અને ઝારાની મદદથી આપણે પછી પલટાવી દઈશું, ઉપર નીચે કરી લઈશું, જેથી નીચેનો ભાગ છે તે ઉપર આવી જાય અને ઉપરનો ભાગ નીચે, બંને સાઈડ સારી રીતે તળાઈ જાય. તો આને તળી લઈશું. પાછું થોડીવાર માટે 2થી 3 મિનિટ રહેવા દઈશું અને બ્રાઉન કલરના થાય, ડાર્ક બ્રાઉન, એટલે આપણે આને કાઢી લઈશું. તો આ રીતે થોડી થોડી વારે હલાવી લઈશું 2થી 3 વાર અને આપણે આને તળી લઈશું અને હવે પાછા થોડી વાર માટે તળાવા દઈશું. તો આ રીતે આપણે બધા જ વડાને તળી લેવાના છે, જે ખૂબ જ ક્રિસ્પી બને છે. તો મીડિયમ ગેસની આંચ પર રાખવાના છે, જેથી આપણું વડું છે તે અંદર કાચું ન રહી જાય. તો આ રીતે જોઈ શકો છો, અહીંયા બ્રાઉન કલરના થઈ ગયા છે. હવે આપણા વડા તળાઈને તૈયાર થઈ ગયા છે. તો આને હવે ઝારાની મદદથી કાઢીને આપણે નિતારી રહીશું તેલ અને આને હવે આપણે ડીશમાં લઈ લઈશું. તો આ રીતે સરસ મજાના જોઈ શકો છો આપણા ક્રિસ્પી એવા વડા તૈયાર છે. તો જરૂરથી બનાવો. તો આને હવે પાછો આપણે તેલ થોડું ગરમ થાય એટલે આપણા જે વડા વધેલા છે તે પાછા આપણે થોડા થોડા એડ કરીને આપણે તળી લઈશું. તો આ રીતે 2થી 3 વાર તમારે જે રીતના થાય તે રીતના આ વડા આપણે તળી લેવાના છે. તો જોઈ શકો છો 4થી 5 મિનિટ થઈ ગઈ છે અને આપણા વડા તૈયાર છે. તો આ રીતે આપણે બધા જ વડા બ્રાઉન કલરના થાય ત્યાં સુધી તળાવા દેવાના છે ને આ રીતે આપણે તૈયાર કરી લેવાના છે.
હેલો ફ્રેન્ડ્સ, જોઈ શકો છો આપણો બાજરી દૂધીના વડા એટલે કે દૂધીના વડા પણ આપણા તૈયાર છે. ક્રિસ્પી અને ટેસ્ટી એવા આપણા વડા તૈયાર છે. તો આ ખૂબ જ હેલ્ધી નાસ્તો છે અને આ લોકો જો ફરવા જાય છે ત્યાં પણ તમે લઈ જઈ શકો છો, જે ખૂબ જ ટેસ્ટી નાસ્તો છે અને થોડા સમય માટે તમે આને લઈ જઈ શકો છો. વાવ, ખૂબ જ ટેસ્ટી બને છે. તો તમે પણ આ રેસીપીને ટ્રાય કરો અને જે લોકો હેલ્ધી ફૂડ ખાય છે, જે લોકો ડાયટ કરે છે તેનો પણ આ લોકો ડાયટિંગમાં ઉપયોગ કરી શકે છે. તો ફરી મળીએ નવી રેસીપી સાથે. જય સ્વામિનારાયણ.